નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કઠલાલ ખાતે બનેલા બનાવના સંદર્ભમાં સોહિલભાઈ ચિસ્તિયા અને ખેડા જિલ્લાના સામાજિક તેમજ કઠલાલના આગેવાનો દ્વારા કઠલાલ પોલીસ સ્ટેશન ખાતે ખેડા જિલ્લા એસપીને રજૂઆત કરવામાં આવી. ગતરોજ કઠલાલ ખાતે જે બનાવ બન્યો તેને લઈને આ ખાસ રજૂઆત કરવામાં આવી હતી. સોહિલભાઈ ચિસ્તિયા તેમજ આગેવાનો દ્વારા ખેડા જિલ્લાના પોલીસ અધિક્ષક રાજેશભાઈ ગઢિયાને રૂબરૂ મળીને આ બનાવમાં જે લોકોને નુકસાન થયું તેની રજૂઆત કરવામાં આવી, તેમજ સીસીટીવી ફૂટેજ અને વાયરલ થયેલ વિડીયોના આધારે કાયદાનો ભંગ કરનારની સામે યોગ્ય પગલાં લેવા અને સમગ્ર કઠલાલમાં શાંતિપૂર્ણ માહોલ રહે તે માટે પગલાં લેવા માટે રજૂઆત કરી હતી. ખેડા જિલ્લાના એસપી દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવશે તેવી બાંહેધરી આપી લોકોને અન્ય કોઈ ખોટી અફવાઓમાં ન આવે તેમ પણ જણાવ્યું હતું. હાલ ખેડા જિલ્લા પોલીસની સુંદર કામગીરી દ્વારા કઠલાલ ખાતે શાંતિપૂર્ણ માહોલ જોવા મળી રહ્યો છે.
મારું નામ સોહિલ ચિસ્તિયા છે. અ, આજે ખેડા જિલ્લાના સર્વ આગેવાનોને સાથે રાખીને અને કઠલાલના સ્થાનિક આગેવાનોને સાથે રાખીને ગઈકાલે જે કઠલાલની અંદર બનાવ બન્યો હતો તે સંદર્ભે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી અને તેની સાથે સાથે જે વેપારી મિત્રોનું નુકસાન થયું હતું તેમને સાથે રાખીને ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબશ્રીને કઠલાલ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી. કઠલાલ પોલીસ સ્ટેશનમાં પોલીસ અધિક્ષક સાહેબશ્રીની રજૂઆત દરમિયાન પોલીસ અધિક્ષક સાહેબશ્રી દ્વારા આ બનાવ સંદર્ભે કોઈ પણ સમાજનો કોઈ પણ ચમરબંધી આરોપી આની અંદર હશે તો તેની સામે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે અને આ બનાવની અંદર સીસીટીવી ફૂટેજ અને યોગ્ય વિડીયોના પુરાવાના આધારે ગુનો દાખલ કરવામાં આવશે. અને હાલની અંદર કઠલાલની અંદર કોઈ પણ જાતની અણબનાવ છે નહીં. કઠલાલમાં બિલકુલ શાંતિભર્યું વાતાવરણ છે. પોલીસ પ્રશાસનનો પૂરતો ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે અને ખોટી અફવાઓથી દૂર રહેવું અને પોલીસ અધિક્ષક સાહેબશ્રી અને ખેડા જિલ્લા પોલીસ દ્વારા આમાં બિલકુલ સરાહનીય નિષ્પક્ષ કામગીરી થઈ રહી છે, જેથી અમે પોલીસ પ્રશાસનનો આભાર વ્યક્ત કરીએ.